નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 23 માર્ચ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મૂળ ભુજપુરના, હાલે અમેરિકા રહેતા દાતા પરિવારે માંડવીની કેન્સર રિસર્ચ સેન્ટર માટે જનકલ્યાણ મેડિકલ સેન્ટરને રૂપિયા 1 કરોડનો દાન આપવાની જાહેરાત કરી.
Mandvi Bhuj રોડ પર આવેલી જનકલ્યાણ મેડિકલ સોસાયટી સંચાલિત નવનીત કેન્સર રિસર્ચ હોસ્પિટલ અને ડાયાલિસિસ સેન્ટરની હોસ્પિટલમાં બાંધકામ વિકાસ માટે ઉષાબેન રમણીકલાલ મગનલાલ દેઢિયા, ભુજ પર, તાલુકો mundra હસ્તે માયાબેન રમેશભાઈ મગનલાલ દેઢિયા, ભુજ પર, તાલુકો mundra, હાલે અમેરિકા તરફથી તાજેતરમાં રૂપિયા 1 કરોડનું દાન આપવાની જાહેરાત થઈ હતી. પ્રમુખ કિરણકુમાર સંઘવી અને સંસ્થાના ટ્રસ્ટી દિનેશભાઈ શાહે જણાવ્યું, દાતા પરિવારે તેની મુલાકાત લીધી હતી. તેમની સાથે ભુજપુર, તાલુકો મુન્દ્રાથી કિરણભાઈ ગોસ્વામી અને વિનોદભાઈ પીઠડિયા પણ જોડાયા હતા. ત્યારે સંસ્થાના પ્રમુખ કિરણભાઈ સંઘવીએ સંસ્થા દ્વારા છેલ્લા 31 વર્ષથી થઈ રહેલી આરોગ્ય સેવાની વિગતો આપી હતી. સંસ્થાની આરોગ્ય સેવાથી પ્રભાવિત થઈ ઉષાબેન રમણીકલાલ મગનલાલ દેઢિયા તરફથી હોસ્પિટલના બાંધકામ ડેવલપમેન્ટ માટે રૂપિયા 1 કરોડ આપવા માટે માયાબેન રમેશભાઈ દેઢિયા અને રમેશભાઈ મગનલાલ દેઢિયા, ભુજ પર, હાલે અમેરિકા નિવાસીએ જાહેરાત કરી હતી. દાતા પરિવારનું સંસ્થાના પ્રમુખે સન્માન કર્યું હતું. સંસ્થાના સ્થાપક પ્રમુખ ડોક્ટર મધુકરભાઈ રાણા, ઉપપ્રમુખ શાંતિલાલભાઈ પટેલ, મંત્રી અરવિંદભાઈ શાહ, ખજાનચી નિશાંતભાઈ શાહ, સહમંત્રી મહેશભાઈ કંસારા, સલાહકાર વી કે સોલંકી તથા સમગ્ર ટ્રસ્ટી મંડળે આભાર માન્યો હતો તેમ દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.